હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ પીરિયડમાં ભણ્યા હતા લીલ, આલ્ગી. ત્યાર પછી વર્ગીકરણની વાત કરી લઈએ. દ્વિઅંગીને વિટેકરના મત મુજબ બે વર્ગમાં વહેંચવામાં આવી છે. એક છે લીવરવર્ટ્સ, બીજું છે મોસ. લીવરવર્ટ્સ ક્યાં વસે છે? લીવરવર્ટ્સ અને મોસનો પહેલો ભેદ તો મેં તમને બહુ શરૂઆતમાં કહી દીધો કે જે પ્રોસ્ટ્રેટ છે, જે પથરાયેલા છે, ચપટા પાંદડા જેવા છે, આધાર સાથે ચોંટીને રહી છે, એ બધા લીવરવર્ટ્સ છે. જે ઇરેક્ટ છે, થોડા ઉદ્વિકાસી, થોડા ઊભા થયા છે, બરાબર, વિકાસ થયો છે. હા, વિકાસ થયો છે, ગુજરાતના વિકાસની જેમ તો વિકાસ થયો છે, એને આપણે મોસ તરીકે ઓળખીશું. મોસની અંદર શું થયું છે? તો કે ભાઈ લીવરવર્ટ્સ મોસ, તો લીવરવર્ટ્સમાં ક્યાં વસે છે? તો મોટાભાગનો વસવાટ તો સરખો જ હોય, ભેજયુક્ત અને છાયાપ્રિય સ્થાનોમાં વસે છે. અન્ય વૃક્ષની છાંયડામાં હોય અથવા તો જ્યાં છાયા રહેતી હોય ત્યાં જોવા મળે, નદી કિનારે જોવા મળે, લાકડાની ખાંચો એટલે કે ગર્તો એની અંદર હોય. તમે ખબર કુદરતી દ્રશ્યોમાં જોયું છે ભાઈ, વૃક્ષ હોય તો વૃક્ષ ઉપર એ આખું લીલું હરિયાળી ચાદર લાગેલી હોય, એ કાં તો મોસ હોય અથવા તો લીવરવર્ટ્સ હોય. ભીની જમીન કે વૃક્ષની છાલ ઉપર પણ એ જોવા મળે છે. દેહ રચના સમજાવ્યું છે એમ જ સુકાઈ રચના છે. પૃષ્ઠ વક્ષ ભાગે ચપટા, પ્રકાંડ જેવી રચના પર બે હરોળમાં પર્ણ જેવી રચના ગોઠવાયેલી હોય. જો there is no stem, પ્રકાંડ નથી પણ પ્રકાંડ જેવી રચના છે. There is no leaf but it is leaf like structure, પર્ણ જેવી રચના છે. એટલે પ્રકાંડ જેવી રચના ઉપર પર્ણ જેવી રચના એટલે કેવું? તો દાખલા તરીકે આવું પ્રકાંડ જેવી રચના હોય અને એના ઉપર બે હરોળમાં પર્ણ જેવી રચના ગોઠવાયેલી હોય, આવી રચના પણ જોવા મળે છે. આવા સુકાઈ સ્વરૂપ પણ જોવા મળે છે. ઓકે, આગળ વધીએ. પ્રજનન. તો વાનસ્પતિક પ્રજનન અવખંડન દ્વારા જ થાય. અવખંડન એ સિવાય લિંગી સોરી વાનસ્પતિક પ્રજનન માટે બીજું એક છે ગેમી અથવા તો ગેમા, ગેમા કપ, કુડમલી. એક શું છે? તો હું તમને આ રીતે સમજાવી શકીશ કે દાખલા તરીકે લીવરવર્ટ્સ છે આ, ધારો કે રિક્સિયા છે, આ મને રિક્સિયા બહુ ગમે છે, બરાબર, બ્યુટીફુલ છે, ચપટા પાંદડા જેવું છે, આધાર સાથે ચોંટેલું હોય લીલું. હવે એના ઉપર એક કુડમલી પ્યાલા જેવી રચના બને છે અને એ કુડમલી પ્યાલો એટલે કે આમ તમને કહી દઉં હોડી જેવી રચના, અને આ હોડી જેવી રચનામાં નાની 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 કલિકાઓ રચાય.
બરાબર? અને એ જે છે એ દરેકને આપણે ગેમી એવા નામથી ઓળખીએ છીએ. કુડમલી. કુડમલી શું છે? તો કે લીલી, બહુકોષીય અને અલિંગી કલિકા છે. કેવી છે? લીલી છે, બહુકોષીય છે, મલ્ટીસેલ્યુલર અને અલિંગી કલિકા છે. શું થશે? તો કે વરસાદ આવશે, વરસાદના પાણીમાં હોડી તરવા મળશે, એટલે કે મુખ્ય વનસ્પતિ દેહથી આ કુડમલી છૂટા પડશે, પ્રસરીને બીજે જશે, જ્યાં અનુકૂળ પર્યાવરણ મળશે ત્યાં પાછો વિકાસ પામીને વનસ્પતિ દેહ રચી દેશે. એટલે એમ પણ કહેવાય કે લીવરવર્ટ્સમાં કુડમલી દ્વારા વાનસ્પતિક પ્રજનન થયું. ચાલો, લિંગી પ્રજનન. તો લિંગી પ્રજનન માટે લિંગી અંગો આવેલા હોય. તમને હમણાં જ જાણ કરી કે ભાઈ લિંગી અંગો તરીકે નરજન્યુધાની, માદાજન્યુધાની, બહુકોષી હોય, વંધ્યકોષોથી આવરિત હોય. પણ લિંગી અંગો એક જ સુકાઈ ઉપર હોય કે જુદા જુદા સુકાઈ ઉપર હોય? તો બંને શક્ય છે. એક જ સુકાઈ ઉપર લિંગી અંગો જોવા મળે. હમણાં મેં સુકાઈ દોર્યું કે ભાઈ એક સુકાઈ છે, આ આ સુકાઈ ઉપર જ અહીંયા નરજન્યુધાની એટલે એન્થેરિડિયમ અને અહીંયા માદાજન્યુધાની આર્ચિગોનિયમ જોવા મળ્યું, બરાબર? હા, તો નરજન્યુધાની માદાજન્યુધાની એક જ સુકાઈ ઉપર જોવા મળે એવું શક્ય છે, અથવા તો અલગ અલગ સુકાઈ ઉપર જોવા મળે એવું પણ શક્ય છે. નરજન્યુધાની અને માદાજન્યુધાની અલગ અલગ સુકાઈ ઉપર જોવા મળે એવું શક્ય છે. એક સુકાઈ ઉપર જોવા મળે એ ઉદાહરણ છે રિક્સિયા, ભિન્ન સુકાઈ ઉપર માર્કેન્શિયા. અહીંયા યાદ રાખીશું, અલગ અલગ સુકાઈ એટલે શું? એક સુકાઈ ઉપર માત્ર નરજન્યુધાની આવે તો આખો નર સુકાઈ જ થયો, અને બીજા સુકાઈ ઉપર માદાજન્યુધાની આવે, માદા સુકાઈ થયું. નર અને માદા ભિન્ન છે. આપણે પ્રાણીઓમાં નર અને માદા ભિન્ન હોય અને આપણે એકલિંગી પ્રાણીઓ કહીએ છીએ. ઓકે, ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં નર અને માદા વનસ્પતિ જુદી જુદી હોય અને દ્વિસદની ડાયોશિયસ પ્લાન્ટ કહેવામાં આવે છે. એ જ રીતે નિમ્ન કક્ષાની સુકાઈ ધરાવતી વનસ્પતિ જે છે ને એને આપણે વિષમ સુકાયક વનસ્પતિ કહીશું. એટલે એમ પણ કહી શકાય કે રિક્સિયા રિક્સિયા જે છે એ સમસુકાયક વનસ્પતિ છે. કેવી છે? સમસુકાયક એટલે કે હોમોથેલિક. જ્યારે માર્કેન્શિયા એ વિષમ સુકાયક વનસ્પતિ છે, એટલે કે હિટરોથેલિક વનસ્પતિ છે. હોમોથેલિક એટલે શું? તો કે પૂજન્યુધાની અને માદાજન્યુધાની એટલે કે સ્ત્રીજન્યુધાની એક જ સુકાઈ ઉપર હોય. જ્યારે અલગ અલગ ભિન્ન સુકાઈ ઉપર હોય નરજન્યુધાની અને માદાજન્યુધાની, તો એને આપણે કહીશું વિષમ સુકાયક. બીજાણુજનક આગળ સમજાવ્યું એમ પાદ, પ્રાવરદંડ અને પ્રાવર ધરાવે છે. હવે બીજાણુમાં જે પ્રાવર હોય એની અંદર બીજાણુ માતૃકોષ હોય, અર્ધીકરણ પામે અને બીજાણુ સર્જાય છે અને આ બીજાણુ વિકાસ પામી અને નવા નરજન્યુજનકનું નિર્માણ કરે છે. મિત્રો, તમને સમજાવવા માટે ફરીથી કહી દઉં કે આ માર્કેન્શિયાનું જીવનચક્ર છે.
માર્કેન્શિયા દ્વિઅંગી લીવરવર્ટ છે, એમાં નર અને માદા સુકાઈ ભિન્ન છે. દાખલા તરીકે અહીંયા લખ્યું છે thallus male gametophyte and this is female gametophyte. Male gametophyte જે છે એની અંદર એન્થિરિડિયમ સર્જાય છે, બરાબર? જો કે એક દંડ જેવી રચના ઉપર સર્જાય અને એન્થિરિડિયોફોર એટલે કે પૂજન્યુધાની ધર કહેવાય. આ પૂજન્યુધાની ધરમાં આ જે છે એન્થિરિડિયોફોર ઉપર એન્થિરિડિયમ ગોઠવાય એટલે કે પૂજન્યુધાની, અને આ પૂજન્યુધાનીમાંથી ઘણા બધા સ્પર્મ એટલે કે દ્વિકશાધારી પૂજન્યુઓ સર્જાય. ઓકે, આ માદા જન્યુજનક ફિમેલ ગેમેટોફાઇટ, એના ઉપર આર્ચિગોનિયમ સર્જાય છે, બરાબર? સ્ત્રી જન્યુધાની ધર કહેવાય આને, એના ઉપર આ સ્ત્રી જન્યુધાની સર્જાઈ ગઈ, બરાબર? સ્ત્રી જન્યુધાની બ્યુટીફુલ. ઓકે, હા, સ્ત્રી શબ્દ આવ્યો એટલે બ્યુટીફુલ જ હોય ને. અને એના ઉપર શું સર્જાશે? તો કે એક જ સ્ત્રીજન્યુ સર્જાશે. જો અહીંયા એક જ સ્ત્રીજન્યુ અને આ સ્ત્રીજન્યુ. હવે આ નરજન્યુ એટલે કે સ્પર્મ પાણીથી વહન પામીને, અહીં બરાબર યાદ રાખીશું, ફલન માટે પાણી ફરજિયાત છે, વહન પામી અને આર્ચિગોનિયમ સુધી આવે, નરજન્યુ માદાજન્યુનું ફલન થાય, ફલિતાંડ રચાય, ઝાયગોટ. ફલિતાંડ વિકાસ પામશે અને શું બનાવશે? તો કે બીજાણુજનક અવસ્થા. આ બીજાણુજનક અવસ્થાનું નિર્માણ કર્યું અને બીજાણુજનક અવસ્થામાં પણ ફરીથી પાદ પ્રાવર દંડ પ્રાવર હોય, પ્રાવરની અંદર ફરીથી અર્ધીકરણ થાય, અર્ધીકરણ થાય પાછું સ્પોર મધર સેલ અર્ધીકરણ પામી સ્પોર બનાવે. એક બીજાણુ માતૃકોષ અર્ધીકરણ પામી ચાર બીજાણુ એક સાથે જોડાયેલા સ્પોર ટેટ્રાડ બનાવે. હા, અહીંયા ઇલેટર એક શબ્દ લખ્યો છે, elater, E L A T E R. માર્કેન્શિયામાં બીજાણુના ડિસ્પર્ઝલ માટે, બીજાણુના વિકરણ માટે એક ખાસ રચના હોય એને ઇલેટર કહેવામાં આવે. એ બીજાણુ ધાનીનું સ્ફોટન કરે, એમાંથી બીજાણુ વિખરાય, બધા બીજાણુ એકકીય હોય, અનુકૂળ પર્યાવરણ મળે ત્યારે બીજાણુ અંકુરણ પામી અને નવો જન્યુજનક દેહ રચે છે. ઓકે, તો બસ આ હતું માર્કેન્શિયાનું જીવનચક્ર. ચાલો ત્યાર પછી લીવરવર્ટ્સના એક્ઝામ્પલ્સ જોઈ લઈએ. એમાં એક છે રિક્સિયા અને બીજું છે માર્કેન્શિયા. ડિફરન્શિએટ તમારા લેવલે કરવા અઘરા છે, આ તો ફોટોગ્રાફ્સ બહારથી મેં મૂક્યા છે, તમારે માત્ર એક્ઝામ્પલ યાદ રાખવાના છે. રિક્સિયા હોમોથેલિક, માર્કેન્શિયા હિટરોથેલિક. દ્વિઅંગીનો બીજો વર્ગ છે મોસ. અને મોસ છે ને એમાં જન્યુજનક બે અવસ્થામાં હોય છે, બરાબર યાદ રાખજો. જન્યુજનક એટલે એકકીય, શેમાંથી ઉદ્ભવે? બીજાણુમાંથી. આપણે બીજાણુથી વાત શરૂ કરીએ તો હું એવું કહી શકું કે ભાઈ ધારો કે આ બીજાણુ છે, રંગસૂત્રની દ્રષ્ટિએ એકકીય છે, આ બીજાણુ સતત સમભાજન પામી સમભાજન પામી અને એક તંતુ રચશે. આના તંતુ સ્વરૂપ, આ તંતુ સ્વરૂપનું જે જન્યુજનક અવસ્થા છે એને આપણે પ્રતંતુ એટલે કે પ્રોટોનેમા તરીકે ઓળખીશું. ઓકે, તો મોસનું જન્યુજનકનો પહેલી અવસ્થા હોય છે પ્રોટોનેમા, જે બીજાણુમાંથી ઉદ્ભવે, એટલે સમજાઈ ગયું, બીજાણુમાંથી સમભાજન દ્વારા ઉદ્ભવે. ચાલો હું તમને લીલા શાખિત તંતુની વાત કરી દઉં કે ભાઈ આ આ એનો તંતુ છે કે લીલો હોય, કારણ કે બીજાણુમાંથી ઉદ્ભવે અને પ્રકાશ સંશ્લેષણ કરે, આ લીલા છે. પછી તો કે લીલા હોવા ઉપરાંત શાખિત છે. દાખલા તરીકે આ બધા એકકીય કોષ છે, પણ લીલના તાતણા જેવો એકકીય કોષ નથી, એના બહુ બધા બ્રાન્ચીસ છે. ઓકે, લીલા શાખિત તંતુમય હોય. અને આ જે લીલા શાખિત તંતુઓ છે મિત્રો, આ લીલા શાખિત તંતુઓ અવખંડન દ્વારા વાનસ્પતિક પ્રજનન પણ કરે છે. એટલે કે પ્રતંતુ ક્યારેય લિંગી પ્રજનન નહીં દર્શાવે. શું છે? તો કે ભાઈ લીલા શાખિત તંતુઓ છે અવખંડન દ્વારા વાનસ્પતિક પ્રજનન કરે, એટલે શું? તો કે આ તૂટી જાય, આના તૂટી જાય ને એમાંથી ફરીથી નવો તાતણો બની જાય, પાછી એની શાખાઓ બની જાય. એટલે એમાં પ્રતંતુમાં પણ પ્રાથમિક પ્રતંતુ અને દ્વિતીય પ્રતંતુ કહેવાય. સરળ સ્વરૂપ હોય તો પ્રાથમિક, એના કરતાં થોડા જટિલ બન્યા તો દ્વિતીય. ઓકે, પછી પર્ણમય અવસ્થા. પર્ણમય અવસ્થા એટલે શું? હમણાં મેં કીધું ભાઈ દ્વિતીય પ્રતંતુ હોય એમાંથી પછી પર્ણમય અવસ્થા ઉદ્ભવે. અહીંયા તમને હું આ રીતે સમજાવી શકું કે ભાઈ પ્રાથમિક તંતુમય અવસ્થા અને પ્રાથમિક પ્રતંતુ કહીશું, અને દ્વિતીયક તંતુમય અવસ્થા એટલે કે જટિલ શાખિત તંતુમય અવસ્થા એને દ્વિતીયક પ્રતંતુ કહીશું. હવે દ્વિતીયક પ્રતંતુમાંથી પર્ણમય અવસ્થા ઉદ્ભવે છે એટલે શું હશે? તો કે એવું હોઈ શકે, એવું હશે કે એક પ્રકાંડ જેવી રચના, નીચે બહુકોષી મૂલાંગો અને એના ઉપર પર્ણ જેવી રચના ધરાવતું આવું એક સુકાઈ રચાશે. બરાબર, પર્ણમય રચના ધરાવતું સુકાઈ, જેને આપણે મોસના અવસ્થા તરીકે ઓળખીએ છીએ. આ પ્રકાંડ જેવી રચના, પર્ણ જેવી રચના, એટલે આને આપણે પર્ણમય અવસ્થા કહીશું. પર્ણમય અવસ્થા ક્યાંથી સર્જાય છે? તો દ્વિતીયક પ્રતંતુમાંથી સર્જાય, બીજાણુમાંથી સીધું નહીં સર્જાય. બીજાણુ, બીજાણુમાંથી પ્રાથમિક પ્રતંતુ, પ્રાઇમરી પ્રોટોનેમા, પ્રાથમિક તંતુમાંથી દ્વિતીયક પ્રતંતુ અને દ્વિતીય પ્રતંતુ વિકાસ પામી અને એમાંથી બની જશે પર્ણમય અવસ્થા. આ પણ જન્યુજનક છે, આ પણ જન્યુજનક છે, એટલે કે પ્રતંતુ અને પર્ણમય અવસ્થા બંને જન્યુજનક છે, એટલે કહેવાય કે જન્યુજનક બે અવસ્થા દર્શાવે છે. તમને કહી શકાય કે દ્વિતીયક પ્રતંતુના અવખંડનથી કે કલિકા સર્જનથી વાનસ્પતિક પ્રજનન થઈ શકે છે, એ તમે જાણો છો.
લિંગી પ્રજનન માટે લિંગી અંગો પર્ણમય પ્રરોહની ટોચે જ ઉદ્ભવે છે, એટલે કે પ્રતંતુ ક્યારેય લિંગી પ્રજનન દર્શાવી શકે નહીં. પ્રોટોનેમા અવસ્થા લિંગી પ્રજનન ન દર્શાવે, એ માત્ર વાનસ્પતિક પ્રજનન દર્શાવે. જ્યારે લિંગી પ્રજનન પર્ણમય પ્રરોહ જે છે, એટલે કે પર્ણમય અવસ્થા છે, એની ટોચે ઉદ્ભવે છે. ફલન બાદ ફલિતાંડમાંથી બીજાણુજનક અવસ્થાનું નિર્માણ થાય, એ પણ તમે સમજી ગયા હશો. બીજાણુજનક પાદ, પ્રાવરદંડ, પ્રાવર ધરાવે છે અને પ્રાવરમાં બીજાણુ સર્જાય જે એકકીય હોય અને બીજાણુ વિકરણની વિકસિત પદ્ધતિ જોવા મળે છે. એટલે શું, ફરીથી હું તમને કહી શકું આ આ એક જીવનચક્ર સમજાવીને કે અહીંયા બીજાણુનું વિકરણ થાય, ફરીથી બીજાણુ છૂટા પડે. અહીંયા એક મોસનું જીવનચક્ર બતાવ્યું છે. હું અહીંયા બીજાણુથી વાત શરૂ કરું કે this is સ્પોર, બીજાણુ છે અને આ બીજાણુ વિકાસ પામીને પ્રોટોનેમા એટલે કે પ્રતંતુ રચે છે. પ્રતંતુ તમને જો દેખાવામાં તકલીફ હોય તો હું એટલું સમજાવી દઉં કે ભાઈ આ બીજાણુ વિભાજન પામી અને આવો તાતણો બનાવ્યો એને આપણે પ્રતંતુ કહીશું. પ્રતંતુ પછી થોડી વધારે શાખિત બને એટલે કે દ્વિતીયક પ્રતંતુ રચાય અને શાખિત રચાય ત્યારે એના ઉપરથી પાછા મૂળા મૂલાંગો પણ ઉદ્ભવતા હોય, રાઇઝોઇડ ધરાવે. એના ઉપર પાછું વાનસ્પતિક કલિકાઓ પણ, એટલે કે એ વાનસ્પતિક પ્રજનન કરે પણ એના ઉપર આ પર્ણમય અવસ્થા ઉદ્ભવે છે, એટલે કે આ પર્ણમય અવસ્થા રચાઈ ગઈ. શું પર્ણમય અવસ્થા રચાઈ ગઈ એટલે શું? તો આ જે છે એ પર્ણમય અવસ્થા એ જન્યુજનકની બીજી અવસ્થા છે. આ પ્રોટોનેમા અવસ્થા એ પહેલી અવસ્થા છે. પર્ણમય અવસ્થાના ટોચના ભાગે, એટલે આ પર્ણમય અવસ્થા છે એના ટોચના ભાગે જન્યુજનક જે પર્ણમય જેને આપણે મેચ્યોર કહીશું એના ટોચના ભાગે જન્યુધાનીઓ સર્જાય. તમને સમજાયું સમજાયું હશે કે ભાઈ આ નરજન્યુધાની છે. એ જ પર્ણમય અવસ્થાના ટોચના ભાગે માદા જન્યુધાની પણ સર્જાય. હા, અહીંયા નર જન્યુધાની અને માદા જન્યુધાની એક જ સુકાઈ ઉપર હોઈ શકે છે. હવે આમાંથી નરજન્યુ બને અનેક પાણીના માધ્યમથી માદાજન્યુ સુધી આવે, માદાજન્યુની અંદર એનું ફલન થાય, માદાજન્યુનું ફલન થાય, માદાજન્યુધાનીની અંદર જેવું ફલન થાય એટલે ફલિતાંડ બને. ફલિતાંડ રંગસૂત્રની દ્રષ્ટિએ દ્વિકીય હોય એટલે કઈ અવસ્થા શરૂ થઈ ગઈ? બીજાણુજનક અવસ્થા. આ ફલિતાંડ સતત વિસંભાજન પામી અને આ એક સ્પોરોફાઇટિક સ્ટેજ રચે છે. મિત્રો દેખાય છે સ્પોરોફાઇટિક સ્ટેજ આ પ્રમાણે અહીંયા દર્શાવવામાં આવ્યું છે કે ભાઈ આવું એક સ્પોરોફાઇટિક સ્ટેજ છે. આ સ્પોરોફાઇટિક સ્ટેજમાં પાદ, આ પ્રાવરદંડ અને આ પ્રાવર છે. પાદ, આ પાદ છે, આ પ્રાવરદંડ અને આ પ્રાવર છે.
પ્રાવરની અંદર બીજાણુ સર્જાય છે એ સમજાવવાનું આ છે. આ પ્રાવર તમને દર્શાવ્યું છે, પ્રાવર એકદમ નકશીકામ કરેલી પેટી જેવું પ્રાવર. પ્રાવરની અંદર બીજાણુ માતૃકોષ હશે, રંગસૂત્રની દ્રષ્ટિએ દ્વિકીય. પ્રત્યેક બીજાણુ માતૃકોષ અર્ધીકરણ પામશે અને એમાંથી એકકીય બીજાણુ રચશે, જે બીજાણુ વિકાસ પામીને ફરીથી નવું પ્રોટોન એમાં એટલે કે જન્યુજનક અવસ્થા રચી દેશે. ઓકે, આ આ પ્રાવરને સ્ફોટન માટે ખાસ પ્રકારની આ રચનાઓ છે, એટલે કે સ્ફોટન પામે એટલે બીજનું વિકરણ થાય, એટલે કહેવામાં આવ્યું છે કે બીજ વિકરણની અહીંયા કોઈ વિશિષ્ટ પદ્ધતિ જોવા મળે છે. ઓકે, ચાલો મોસના એક્ઝામ્પલ્સ છે ફ્યુનારિયા અને પોલિટ્રિકમ સ્ફેગ્નમ. તમારે એક્ઝામ્પલ યાદ રાખવાના છે. ફ્યુનારિયા ખાસ કરીને આપણે મોસ્ટિક તરીકે વાપરીએ છીએ, બાકી ખાસ તો તમે જંગલોમાં જાઓ ત્યાં તમને જોવા મળે. પોલિટ્રિકમ થોડું ચડિયાતું છે અને સ્ફેગ્નમ, આ ત્રણ મોસના એક્ઝામ્પલ છે. દ્વિઅંગીનું મહત્ત્વ શું છે? સામાન્યતઃ આર્થિક રીતે દ્વિઅંગી એટલી બધી મહત્ત્વ નથી ધરાવતી જેટલી એ નિવસનતંત્રીય મહત્ત્વ, પર્યાવરણની દ્રષ્ટિએ મહત્ત્વ ધરાવે છે. પણ છતાં થોડી વાત કરીએ તો એ તૃણાહારી અને પક્ષીઓના ખોરાક તરીકે વપરાય છે. સ્ફેગ્નમ, જેને આપણે પીટ મોસ તરીકે ઓળખીએ છીએ, સ્ફેગ્નમ શું છે? તો એ એક દ્વિઅંગી છે, મોટા જથ્થામાં સર્જાય છે. કોઈ પણ પહાડ ઉપર એ સર્જાય ત્યારે આખી એક સાદડી રચી દે અને પછી એ કોહવાઈને લોચો થઈ જાય, સુકાઈ જાય, ત્યારે જંગલમાં રહેતા આદિવાસી લોકો એને ઊંચકી લઈ અને એનો બળતણ તરીકે ઉપયોગ કરે. હા મિત્રો, તમારા ઘરમાં ગેસ સ્ટવ છે, આદિવાસીઓના ઘરમાં નથી હોતું. એ લોકો જંગલમાંથી લાકડાઓ લઈ આવે, પ્રાણીઓના મળ જે સુકાઈ ગયા હોય છાણ લઈ આવે, આ રીતે સ્ફેગ્નમ જે સુકાઈને પીટ રચી દીધું હોય એ લઈ આવે, એનો બળતણ તરીકે ઉપયોગ કરે. બરાબર? હા, એને ઈંધણ કહેવાય, ઈંધણા કહેવાય. તમે ખાલી ઈંધણા માત્ર નવરાત્રિ દરમિયાન ઈંધણા વીણવા ગઈ હતી એમ જ સાંભળો છો, બાકી એ લોકો એકચ્યુઅલી ઈંધણા વીણવા જાય છે. એમાં જે એકદમ કોહવાઈ ગયેલો વનસ્પતિનો આખો લોચો એને પીટ કહેવાય અને એનો ઉપયોગ બળતણ તરીકે થાય, એટલે એને આપણે સ્ફેગ્નમને પીટમોસ એવા નામથી ઓળખીએ છીએ. આના ભૂક્કો પેકિંગ મટીરિયલ તરીકે પણ વપરાય. નાજુક વસ્તુને પેક કરવા માટે ફરતે જે મૂકવામાં આવે પેકિંગ મટીરિયલ એ થાય, પણ હવે એની જગ્યાએ બીજા બહુ બધા વિકલ્પો અત્યારે આવી ગયેલા છે. ખડકો ઉપર લાઇકેન સાથે મોસ અનુક્રમણમાં મહત્વનો ભાગ ભજવે. મેં શરૂઆતમાં કીધું કે અનુક્રમણમાં પહેલી અવસ્થા તો લાઇકેન હોય ખડક ઉપર, પણ બીજી અવસ્થા તરીકે એનામાં મોસ અવસ્થા આવે છે. જે ખડક ઉપર આ રીતે મોસનું એકદમ ચાદર પથરાઈ ગયેલી હોય એમાં ધોવાણ, જમીનનું ધોવાણ ઓછું થાય છે. ઓકે મિત્રો, તો આ હતું દ્વિઅંગી વિશેની બધી જ વાતો. મેં શક્ય એટલો ડિટેલ વાતો દ્વિઅંગી સાથેની વાતો કરી છે. આશા રાખીએ કે NEET માટે આ ટોપિક તમને ખૂબ જ મહત્ત્વના સાબિત થશે. આના એમસીક્યુ તમે જેટલા કંઈ કરશો આ ટોપિકમાંથી તમારે કવર થઈ જશે. Okay, thank you very much.